મહેસાણાના વિસનગર ખાતે શિક્ષણ માટે સૌથી વધુ દાન આપનાર વ્યક્તિ સાકળચંદના 28મા નિર્માણ દિન પ્રસંગે નાથીબાની પ્રતિમાની અનાવરણ વિધિ યોજવામાં આવી, જેમાં વિસનગર શહેર સહિતના ગણમાન્ય મહાનુભાવોએ હાજરી આપી હતી. આ પ્રસંગે શાળામાં બ્લડ ડોનેશન કેમ્પ અને ફ્રી મેડીકલ કેમ્પ પણ યોજવામાં આવ્યા હતા તથા નૂતન સર્વ વિદ્યાલયની સંસ્થામાં દાન આપનાર દાતાઓને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. મહત્વપૂર્ણ છે કે આ સંસ્થાને એક જ માસમાં 1 કરોડ રૂપિયાનું માતબર દાન મળ્યું છે. આ પ્રસંગે રાજ્યના કેબિનેટ મંત્રી નીતિન પટેલ, વિસનગર ધારાસભ્ય ઋષિકેશ પટેલ, મહેસાણા સાંસદ જયશ્રીબેન પટેલ, પૂર્વ ઉદ્યોગ મંત્રી અનિલભાઈ પટેલ અને રાજ્યસભા સાંસદ કુમારી અલકાબહેન પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજે વિસનગરના વિશ્વકર્મા સ્વર્ગસ્થ સાકરચંદભાઈ પટેલની 28મી પુણ્યતિથિ નિમિત્તે નૂતન સર્વ વિદ્યાલય કેળવણી મંડળ દ્વારા તથા નાવી કન્યા વિદ્યાલય વિસનગર દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન શિબિરનું આયોજન કરી 500 જેટલી બોટલો એકત્ર કરવાનું અમે જે અભિયાન કરેલું, એમાં અમે સક્સેસ થયા છીએ.